Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે પાંચ જુલાઈ બે હજાર પચીસના સૂત્રો આધારિત પ્રાપ્ત વિગતો અનુસાર આજે Dediapada તાલુકા મથકે યોજાયેલી સંકલન બેઠકમાં Dediapada ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે કોઈક મામલે બોલાચાલી થયા બાદ મામલાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આજે Dediapada તાલુકા મથકે સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓ સહિતની ઉપસ્થિતિમાં સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Dediapada ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પણ હાજર રહ્યા હતા. ત્યારે કોઈક મામલે બંને પક્ષે બોલાચાલી થઈ હતી, ત્યારબાદ મામલાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ Dediapada ખાતે દોડી ગયા હોવાની માહિતી પણ સામે આવી રહી છે. વાત એટલી ઉગ્ર બની છે કે આ વાત હવે પોલીસ એફઆઈઆર સુધી પહોંચી રહી છે. હાલમાં જે જગ્યાએ ઘટના બની છે એ પરિસરમાં પોલીસ મથક, મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી એક જ જગ્યાએ આવેલા છે. કચેરીના પ્રવેશદ્વાર પર પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને સામાન્ય અવરજવરને અત્યારે અટકાવી રાખવામાં આવી છે તેવું સૂત્રો આધારિત અમને ખબર મળી રહી છે. આગળના વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.